કેમ છો તમારું બધાનું? ફરી એક વખત સ્વાગત છે મારા ન્યૂ vlogમાં. તો આજ છે ને અમારે એક જગ્યાએ જવાનું છે, થાય પણ થાય પણ કહેવાય. જો આ દરિયા વચ્ચે આપણે એક ભાઈ આ છે, રામભાઈ. આ જો એટલો સામાન આવી ગયું છે. હજી તો બહુ ઝાઝા માણસો આવે છે અને સામાન આવે છે. પછી જો અમારા મસબો છે ને એમાં જવાનું છે બે. હવે એક ભાઈ આવ્યો તો અમને મૂકી ગયો છે ને બીજા બધાને લેવા ગયો છે, એટલે બધા આવે ને તમને બતાવું બધા કોણ કોણ જાવી છે. કયું બળ તમારે બેયનું? હે, આ બધા આવી જાય ભાઈબંધો આપણા. આ સામાન ને બધું આવી ગયું છે. હવે મસબા વાળાને વાટે છીએ અમે. મસબા વાળો આવે ને પછી જવાનું છે. આ થાય પણ આપણી. આ જો અમારી ગેંગ આવી ગઈ છે આખી. સામાન બધું હવે લઈને જવાનું છે ઓલી બાજુ. એ બધા આવી જશે અને હવે મસબો આવી ગયો છે. હવે ત્યારી છે આપણે મસબા બેસવાની ફૂલ. આ જો બધા સામાન લે એટલી વાર છે. જો અમારે એક ભાઈ ભાઈગા, અમારે બે ના હાથમાં છે ડોલ, બે આ ભાઈના હાથમાં છે.
સમુદ્ર કે લૂંટારે.
હા એમ એ આ ભાઈ જ. જો બધા સામાન ધીમે ધીમે મસબામાં પોગાડીએ. આ ભાઈ અમારે મેન છે, આ ભાઈ એની પછી છે. અમારે જે બધા કાર્યકર્તા છે ને વાહ વાહ હાલ આવે છે કે બધું ચાર કરવા વાળા ભાઈ પોતે છે.
હા, લાગે તો ઈ. હા હા હા, ત્રણ તો લેવા.
તો અહીંયા પોગી જાય થાય પણ. અને હવે આ ભાઈને છે ને એક મસબાન છે ધક્કો મારવાનો છે, ત્યાંથી ધક્કો મારવાનો. જોઈ લો આ છે થાય પણ.
હા તો થાપણા પગી જાય ને પેલા છે ને કોકના ઝૂંપડા ઉપર છે ને આમ રાસ કરી લીધો છે આ રામ ગમાર અહીંયા. પછી આ ભાઈ આપણે બધાને પાણી પાઈશ, પાણી એમાં લેવા.
તારા પાકીટમાં નાખી દે.
હા આવીને પેલા છે ને બધા તેરે છે એટલે બધા પેલા પાણીનું કરે છે અહીંયા તો. હવે જો અમારી આખી ગેંગ જાય છે. રાજુ ક્યાં જાય?
હા, અમે જઈએ છીએ લાકડા વીણવા આવે.
કાંઈ કાંઈ લીલા લાકડા તો હોય નહીં, એટલે અમે બધા જઈએ બર્તન લેવા.
કેવા હોય તો કેવા હોય લીલા નો હોય તો કેવા હુકલ?
હુકલ હોય, હુકલ
આ તને શું દેખાય લીલા નથી તો?
ત્યાં તો બહુ લીલું કરી દીધું. હમ
ફેશન સરસ આઈડિયા.
હા સરસ છે.
અમે પગી ગયા અત્યારે ટાપુ ઉપર, જન્નત જેવી મોજ આવે અત્યારે અમને અહીંયા. તમારે આવે ને તો ઉદયભાઈ નહીં પહોંચતા.
મને નહીં પૂછતા, આ ભાઈ ના થ્રુ અમે આવેલા છીએ, બધું કાર્ય કરતા આ ભાઈ છે.
અને મારે નાના ભાઈ એવું નથી કાંઈ, પણ બહુ મસ્ત નજારો છે અત્યારે તો જોવા લાયક.
જોઈ લો કેમ છે, એક નંબર. જોઈ લો આ નજારો એક નંબર. સામે એક જો છે થાપણ. આ અમારી ગેમ. તો જો પિન્ટુ આરે છે ને એક હું સૌ. જોઈ લો આ બધા નજારો. બાકી બધા બીજા જ આવે છે, અમે અહીંથી વચ્ચે ચડી ગયા છીએ કે સફરનો આમ આનંદ લેવાનો છે, અહીં મજા આવે એવું છે. શું કેવું પિન્ટુ?
જોરદાર છે, અકલ આવો તમે પણ.
આમ જોવો ખાલી લોકેશન. હું છું કે મારા
તૂટી ગયું મારું તો.
હવે શું કરવું મારે? આ ભાઈ નું જો અહીંયા આવતા સંપલું તૂટી ગયું.
હાલો લે.
આવા કોઈ પહેરીને આવતા નહીં ભાઈ, આવો.
સિંગલ હાલો.
હા એમ. ને આ ભાઈ આમાં કરતા તરતા બધા કાર્ય કરતા.
અત્યારે છે ને આની જરૂર પડે વધારે.
ને આ ભાઈ છે ને મફતમાં છે ને, હું કહીશ પૂરો ઓલો લઈ જાય છે, આ ક્રેડિટ મફતમાં લઈ જાય છે.
ક્રેડિટ
આ હજી છે ને અહીંયા આવ્યો જ છે,
એને લાગે ને એ કોમેન્ટ કરજો, મફતમાં લઈ જાવ કે પછી આડે જોઈને લઈ.
જાણી જોઈને હોશિયાર છે એટલો આ ભાઈ
દરિયા હાવ શાંત જ લાગે.
લાગે ને. હે
હાવ શાંત.
ઓલા બે ભાઈ આપણે આમ જાય હાલ્યા આવે છે.
અરે ઈ તને આતંક છે.
જોઈ લો એટલું બર્તન એક થોડુંક હાથમાં છે, એટલે ભેગું કર્યું છે મેં બધાએ.
એને હાથમાં તો નહીં પણ મારા હાથમાં લઈ જાય કે લઈ લે હું પકડી.
વિડીયો ઉતારો એટલું તો કરવું પડે ને. ક્યાં વાત કરે.
એકલો લોજિયા.
અત્યારે આ બાજુ એક જગ્યાએ રખડવા આવ્યા છીએ. આ નાનો એવો સંઘ મળ્યો છે અમને એક અત્યારે તો અહીંયા. બીજો હજી ગોતીએ છીએ કંઈક મળે તો. શું કેવું રમા, ગોતો છે ને? હે હા ભાઈ, એ ખાસ ધ્યાન રાખવું પડે લફસવાનું, એમ કાંઈ લપસીને તરત પડી ગઈ.
જો અહીંયા આવે ને અમારો ધક્કો વસૂલ થયો છે. એક શું કહેવાય કરસલો જોવા મળ્યો છે અહીંયા, જો ક્રેપ જો એને પકડ્યો હોય ને કરડી જાય. પકડો તારે કરડી જાય હો, રેવા જો.
કવડી નો થાય તો ઉછળશે નહીં.
પાણો પકડી લીધા. એ વાવ જઈ લે, ભી પાડી દે, કરડી જાય તો રેડી કરી નાખશે.
કેવો પાક
રેડી. હા જો બકરા અહીંયા આવી ગયા. અમે બધા આવી ગયા. હવે છે ને ખાવાનું બનાવવાનું છે, ભૂખ લાગી છે ફૂલ.
આપણે અહીં ખુલ્લામાં રાખી દેવું.
ખુલ્લામાં રાખી જો, બીજું હોય શું ને
આમ તો પાછો પવન નહીં લાગે એવું વધારે અહીંયા રાખ
એમને. જો અહીંયા દરિયાની વચ્ચે હોય તો બકરા હોય.
અહીંયા રાખ દેવું વધારે, અહીં પવન
આ અમારી મઢોલી. તો તમારે મેગીની તૈયારી થઈ ગઈ છે. આ બધા ટમેટા ને ડુંગળીને એવું સુધારવાનું ચાલુ થઈ ગયું છે.
બધું હતું ને એકલા આવ્યા ને આપણે.
સાહેબ એમાં છે આમાં ઓલા ઓલામાં રજા
ઓલાને તો ભૂખ લાગી, ભોખણ સી. તો દરિયાની વચ્ચે અમે લાઇટ લેવા.
હા હું બતાવી નહીં હવે.
અમે તો મેગી બનવાની તૈયારી છે. હા તું બતાવશો, અહીં મેગી બનવાની તૈયારી છે હવે. જો એટલે આલોટે થોડાક. હા જો અમારે અત્યારે શરૂ થઈ ગયું છે મેગી બનાવવાનું.
એક બીડી
શું કેવો પિંટા તારે?
આવો ભાઈ, એક વાર આવો અહીંયા ખાવા,
હાલે હવે
હા એમ.
મજા જ આવી જાય.
એ કેટલી પડી આવી બાકી કરવાની તો નહીં
બાકી જો ઓલી બાજુ આપણે ગમારા ને બધા બેઠા છે. ગમારા શું કેવું છે તારું ભાઈ?
અરે એક નંબર મજા આવે બા,
આમાં તરી બધા ટોય બીટોલ તોડતા અંદર તરી
હે
એક નંબર મજા આવે. નો આવ્યો હોય ફરી વાર અહીંયા આવજો.
આમાં તરી ટોય
આ મને ખબર નથી હું મનાવી મનાવી છીએ અમે કાંઈ કાળા ધોળું.
હા એમ.
એક વાર તમે નાઈટ રહેવા આવો, તમને મજા આવી જાય અહીંયા.
હા એમ. બાકી જો અમારે મેગી ફૂલ બનવાની તૈયારી છે.
આ તોડી નાખી દો.
જો અમારે મેગી ભાઈ તૈયાર થઈ ગયા છે ને બધા બે જશે ખાવા.
હા એટલે
એટલે ન્યા લો બસ બોલ
બરોબર છે. સમસો આમ લેને ચાકુ બરાબર, આ ફોન આપો તો ઘડીક.
રેડી. હવે બધા લોકો ખાઈ લઈએ. આ જો બધા બે જમે છે. આ લોકો ખાઈ ખાઈને ડીશું ધોવે છે.
આવો આવા દિવસે આવી જાય બોલો.
હા એમ, ખાઈ ખાઈને ડીશું સાફ કરવાના છે.
એ પિંડા કુતવારી એ એ કે વીડિયો હતો એનો.
બાકી જો ઓલા બે ખાઈને ઊભા થઈ ગયા છે હવે.
ઉદા એ ઉદા.
તો અત્યારે જો બધા હુવાની તૈયારી કરે છે અહીંયા. દરિયો તમને દેખાતો નહીં હોય અત્યારે કાંઈ. તો અત્યારે બસ જો અમે હુઈ જવાના છીએ અને સવારે જવાના છીએ પાછા દરિયામાં. તો મળીએ હવે સવારે.